સ્વામિનારાયણ ભગવાન કી જય. સ્વામિનારાયણ મંદિર વાંકાનેર. હું શાસ્ત્રી સૂર્યપ્રકાશદાસજી. અહીં ઘણા વર્ષોથી અમે રહીએ છીએ. સ્વામિનારાયણ ભગવાને એમની હયાતીમાં લોયા ગામમાં શાકોત્સવ કરેલું અને એ વખતે સ્વામિનારાયણ ભગવાન પોતે રીંગણાનું શાક 12 મણ ઘી અને 60 મણ રીંગણા એનું શાક કરી અને જાતે વઘારી અને બધા સંતો હરિભક્તો બધાને જમાડેલા. એટલે સ્વામિનારાયણ ભગવાન વખતથી આશરે 200 વર્ષ પહેલાંથી આ કાર્યક્રમ શાકોત્સવનો ચાલુ છે. એટલે કાયમી પરંપરા ચાલુ રહે એટલા માટે આ શાકોત્સવનું આયોજન કરવામાં આવે છે. અને સ્વામિનારાયણ ભગવાન આ વાંકાનેરમાં 4 વખત પધારેલા છે. આ વખતનો શાકોત્સવ છે. અમારા ગુરુદેવ શાસ્ત્રી સ્વામી ગોપાલચરણદાસજી અને એમના ગુરુભાઈ ધ્યાની સ્વામી હતા, ધ્યાની સ્વામી કૃષ્ણ પ્રસાદ દાસજી, જે વાંકાનેર બહુ રહેતા, એને તો ઘણા વર્ષો થયા. અને આમ અહીંયા રહી અને સત્સંગ કરાવતા. અહીંના ઝવેરી જે છગનભાઈ, એમને ઘનશ્યામ મહારાજે એમની પાસે સોનાના તોળા માગેલા છે વગેરે અનેક ઇતિહાસો અહીંના છે. અહીંયા પ્રસાદીની જગ્યા છે, ત્યાં સ્વામિનારાયણ ભગવાન પધારેલા. અહીંના વાંકાનેરના જીવરામ વિપ્ર, એમની પણ મહારાજે સમુદ્રમાં રક્ષા કરેલી છે. ચોર લોકો આવ્યા હતા અને સમુદ્રમાં નાખી દીધા હતા ત્યારે. આવા અનેક ઇતિહાસો વાંકાનેરના છે. બોલો સ્વામિનારાયણ ભગવાન.